હળવદના નવા ધનાળા ગામના પાટિયા પાસે થયેલા અકસ્માતના બનાવમાં ટ્રક ચાલક સામે એસટીના ડ્રાઈવરે નોંધાવી ફરિયાદ. હળવદ તાલુકાના નવા ધનાળા ગામના પાટિયા પાસે આવેલા કારખાના સામે હાઈવે રોડ ઉપર ટ્રક બંધ પડ્યો હતો. તેની પાછળના ભાગે એસટી બસ અથડાઈ હતી, જેથી કરીને ડ્રાઈવર, કંડક્ટર તેમજ મુસાફરોને ઈજા થયેલી હતી, જેથી તેમને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે આ બનાવમાં એસટી બસના ડ્રાઈવરે ટ્રક ચાલક સામે હળવદ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે. જાણવા મળતી વિગત મુજબ, આણંદ જિલ્લાના સમરખા ગામના રહેવાસી એસટી બસના ડ્રાઈવર મનુભાઈ હળવદ તાલુકાના પોલીસ સ્ટેશન ખાતે truck trailer number GJ 12 BY 8875ના ચાલક સામે નોંધાવેલી છે, જેમાં જણાવ્યું છે કે હળવદ માળિયા હાઈવે રોડ પર આવેલા નવા ધનાળા ગામના પાટિયા પાસે કારખાનાની સામેના ભાગમાંથી તેણે આણંદથી મુન્દ્રા તરફની એસટીની sleeper coach bus number GJ 18 Z 9509 લઈને જઈ રહ્યા હતા. દરમિયાન રાત્રિના સમયે આરોપી ટ્રક હાઈવે રોડ પર બંધ હાલતમાં પડ્યો હતો, ત્યારે પાર્કિંગ લાઇટ કે કોઈ આડસ મૂકવામાં આવી ન હતી, જેથી કરીને એસટી બસ ટ્રકની પાછળના ભાગમાં અથડાતા અકસ્માત થયો હતો, જેમાં ફરિયાદીને તથા બસ કંડક્ટરના ભરતભાઈ છનાભાઈ પટેલ તેમજ બસમાં બેઠેલા મુસાફરોને ઈજા થઈ હતી, જેથી કરીને તમામ ઈજા થયેલા વ્યક્તિઓને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. આ બનાવ સંદર્ભે હાલમાં એસટી બસના ડ્રાઈવરે પોલીસ મથકે ગુનો નોંધાવ્યો છે અને પોલીસે આરોપીને પકડવા માટે તજવીજ શરૂ કરી છે.